ભારતનો નવો પાસપોર્ટ હવે બન્યું છે સુપર સ્માર્ટ ઈ-પાસપોર્ટ. હવે તમને પાસપોર્ટમાં પણ AI મળશે. હવે પાસપોર્ટમાં આવે છે RFID ચિપ, જે તમારી તમામ માહિતી, નામ, ફોટા, પાસપોર્ટ નંબરથી લઈ સિક્યુરિટી ડેટા સુધી ડિજિટલી અને સુરક્ષિત રીતે સ્ટોર કરે છે. તેની સાથે ઇમિગ્રેશન ઈ ગેટ્સ પર હવે થાય છે એકદમ ઝડપથી, ફક્ત સેકન્ડોમાં. સાથે નવા પાસપોર્ટ સિસ્ટમમાં ઉમેરાય છે AI chatbot, chat અને વોઇસ સપોર્ટ. કોઈ પણ પ્રશ્ન, એપોઇન્ટમેન્ટ સ્ટેટસ, જરૂરી ડોક્યુમેન્ટ હવે તમે સીધી ચેટ કે વોઇસ કમાન્ડથી તરત મેળવી શકો છો. આ ઉપરાંત હવે તમને ફોર્મ, ફી અથવા તો અપડેટ માટે લાંબી કતારોમાં ઊભા રહેવાની જરૂર નથી, કારણ કે પોર્ટલ પર મળતો QR code scan કરી તમે તરત જ UPI પેમેન્ટ પણ કરી શકો છો. ઝડપી, પારદર્શક અને સંપૂર્ણ ડિજિટલ પ્રોસેસ છે. નવી ટેકનોલોજી સાથે ભારતીય પાસપોર્ટ હવે માત્ર દસ્તાવેજ નહીં, ડિજિટલ ઇન્ડિયાનો સૌથી સ્માર્ટ ટ્રાવેલ આઈડી બની ગયો છે. તો આવા જ વધુ વિડીયો માટે જોતા રહો Samay Mirror. નમસ્કાર.